વિચાર વિસ્તાર. ઈશ્વર અલ્લાહ ચાહે ગુરુ ચાહે કહો શ્રી રામ. ઈશ્વર અલ્લાહ ચાહે ગુરુ ચાહે કહો શ્રી રામ, માલિક સબકા એક હે, અલગ અલગ હે નામ, અલગ અલગ હે નામ. મિત્રો, વિડીયો સમજીએ એ પહેલાં જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, સાથે સાથે બેલ આઇકન અવશ્ય દબાવશો, જેથી આગળનો વિડીયો તમને નોટિફિકેશન રૂપે મળી રહે. ચાલો આપણે વિચાર વિસ્તાર સમજીએ. આ સુવાક્ય દ્વારા કવિ આપણને સર્વધર્મ સમભાવની વાત સમજાવે છે. વિશ્વમાં હિન્દુ ધર્મ, જૈન ધર્મ, બૌદ્ધ ધર્મ, ખ્રિસ્તી ધર્મ, ઇસ્લામ ધર્મ, પારસી ધર્મ વગેરે અનેક ધર્મો છે. એ ધર્મોના ઈષ્ટદેવ પણ જુદા જુદા છે અને જુદા જુદા નામે જ ઓળખાય છે. દરેક ધર્મના અનુયાયીઓ પોતાના ઈષ્ટદેવને જ સર્વોપરી માને છે અને તેની ભક્તિ કરે છે. સૌને એમ થાય છે કે મારા જ ઈષ્ટદેવ મોટા અને મારા જ ધર્મ મહાન, મારા જ ઈષ્ટદેવ મોટા અને મારો જ ધર્મ મહાન. પણ એવું નથી. આ તો સૌ સૌની શ્રદ્ધાનો વિષય છે. કવિ નરસિંહ મહેતાએ કહ્યું છે કે ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા, ઘાટ ઘડ્યા પછી નામ રૂપ જુજવા, અંતે તો હેમનું હેમ હોય. સોનામાંથી અલગ અલગ ઘાટ ઘડાવીએ, એને અલગ અલગ નામથી આપણે એને આપીએ છીએ. ઘાટોના નામ અલગ અલગ છે, પણ અંતે તો એમાંનું સોનું છે એ સોનું જ હોય છે. આમ સૌના માલિક એક જ છે, માત્ર એ સૌ જુદા જુદા નામથી આપણે સૌ એને ઓળખીએ છીએ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું, શેર કરવાનું ન ભૂલશો. સાથે સાથે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન અવશ્ય દબાવશો. ફરી મળીશું નવા જ વિડીયો સાથે. આભાર.